પશ્ચિમ કચ્છમાં નકલી આરટીઓ મેમો બનાવી ગાડીઓ છોડાવવાનું કોભાન સામે આવ્યું છે વાયોર પોલીસે છવ્વીસ સપ્ટેમ્બરના રોજ કાળા કાચવાળી અને નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો કાર ડિટેઇન કરી હતી જે એક પંદર વર્ષનો કિશોર ચલાવી રહ્યો હતો આ કારને ઓછા દંડમાં છોડાવવા માટે આરટીઓ કચેરીમાં દયાપર પોલીસ સ્ટેશનનો બનાવટી મેમો રજૂ કરવામાં આવ્યો હોવાનું પણ બહાર આવ્યું છે પોલીસની તપાસમાં માલુમ પડ્યું કે માત્ર પંદરસો રૂપિયાનો જીવો દંડ ભરીને કિંમતી ગાડી છોડાવવાની પેરવી કરવામાં આવી હતી ઇન્ચાર્જ પીઆઈ કેવી ડાંગરને શંકા જતા તેમણે આરટીઓ પાસેથી દસ્તાવેજો મંગાવ્યા અને સમગ્ર છેતરપિંડીનો પર્દાફાશ થયો હતો હાલ વાયોર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે જી વાયર પોલીસ સ્ટેશનમાં બે ઈસમો અમીન સિદ્ધિક જ અને રાવલ મિસરી જ આ બે ઈસમો વિરુદ્ધમાં આરટીઓના નકલી મેમો બનાવીને પોલીસ સ્ટેશનમાં રજૂ કરવા અંગેના ગુના દાખલ કરવામાં આવેલા છે આ બનાવમાં વિગત એવી છે કે સુરક્ષા જે જન લોકોની સુરક્ષા પબ્લિકની સુરક્ષા માટે અવારનવાર ટ્રાફિક નિયમન માટે જે ડ્રાઈવ અને એવું બધું આયોજન કરવામાં આવતું હોય છે અને એમાં વાહન ચેકિંગ ખાસ થતું હોય છે એમાં છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ વાહન ચેકિંગ ચાલુ હતું ત્યાં વાયર પોલીસ સ્ટેશનમાં અને પીએસઆઈએ એક મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી પકડેલી હતી જેમાં ડાર્ક ગ્લાસ હતા જી જે બાર સીજી અઠ્ઠાણું ચોપન નંબરની ગાડી એમાં કાળા કાચ હતા અને એ ગાડીનો જે ચાલક હતો એ માઇનોર દેખાતો હતો એટલે એને રોકીને ઉંમર પૂછી તો એની પંદર વર્ષ ઉંમર હતી અને પાછળ ગાડીને પાછળની નંબર પ્લેટ નથી એટલે આટલા બધા મલ્ટિપલ ઓફેન્સીસ હતા એટલે એ ગાડીને એમવીએ બસો સાત મુજબ ડિટેન કરવામાં આવેલી હતી અને એને પછી ડિટેનનો મેમો આપવામાં આવેલો હતો પછી એ જ છોકરો જેને પકડેલો હતો એ જ છોકરો થોડા દિવસ પછી આરટીઓનો મેમો ભરીને રિસિપ લઈને આવ્યો અને ત્યાં રજૂ કર્યો ગાડી છોડાવવા માટે એટલે એ મેમો ઉપર ડાઉટ ગયો કારણ કે પંદરસો રૂપિયા ભરેલા હતા અને દયાપર પોલીસ સ્ટેશનનો મેમો હતો એટલે આ ચેક કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આ જે મેમો છે એ ખોટો છે દયાપર પોલીસ સ્ટેશનનો મેમો ખોટો બનાવેલો છે અને એ મેમો આરટીઓમાં એના આધારે પંદરસો રૂપિયાનો દંડ ભરીને આ ગાડી છોડાવવા માટે આ ભાઈ આવેલા છે એટલે પછી તપાસ ખબર પડી કે જે જે અમીન છે એને ડ્રાઈવર તરીકે બતાવવામાં આવેલો છે અને ગાડીના ડ્રાઈવર તરીકે એને બતાવીને એના નામનો મેમો દયાપર પોલીસ સ્ટેશનનો મેમો જનરેટ કરવામાં આવેલો અને એ મેમો ભરીને અહીંયા વાયર પોલીસ સ્ટેશનમાં આ વાહન છોડાવવા માટે આવેલા હતા એટલે આ બંને ઈસમો જે છે રાવલ મિશ્રી જત અને અમીન સિદ્દીક જત એ બંનેની ઉપર ખોટા આ રીતે ફોર્જરીવાળા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાનો બદલનો ગુનો દાખલ કરવામાં આવેલો છે સાહેબ આનાથી અગાઉ આરોપીઓએ આવું ખાસ આ જે સરકારી પોલીસ સ્ટેશનનો જે સ્ટેમ્પ બનાવનાર કે એ દિશામાં કંઈ તપાસ કરવામાં આવશે જી ચોક્કસ આ બધી જ દિશામાં તપાસ કરવામાં આવશે કે આ લોકોએ કેવી રીતે આ ડોક્યુમેન્ટ બનાવ્યા કોણે સહી કરી છે સિક્કા ક્યાંથી મેળવ્યા પોલીસ સ્ટેશનના સિક્કા એમણે ક્યાંથી મેળવ્યા એ પણ તપાસ કરવામાં આવશે અને કોણ કોણ આમાં સંડોવાયેલા છે જો કોઈ ગવર્મેન્ટ અધિકારી કર્મચારી સંડોવાયેલા હશે કોઈ એજન્ટ સંડોવાયેલા હશે કોઈ પણ વ્યક્તિ જેટલા પણ આમાં સંડોવાયેલા હશે બધાની ચીણવટ ભરી તપાસ થશે અને દરેકની વિરુદ્ધ જરૂર પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે હાલ પૂરતું તો અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપીને અટક કરીને એમની ઝીણવટભરી પૂછપરછ કરીને આ તમામ પાસાઓમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવશે તમામ પાસાઓને આવરી લઈને એ તપાસ આદરવામાં આવશે સાહેબ જાહેર જનતાને શું અપીલ કરશું કે ખાસ કરીને આવા પ્રકારના જે કિસ્સાઓ સામે આવ્યો તો પોલીસ સમક્ષ ચોક્કસ જે પ્રમાણે આપણે જોયું કે માઇનોરને ગાડી ચલાવવાના આપવી જોઈએ પછી જે ડાર્ક ગ્લાસ હતા તો એનો પણ આરટીઓનો નિયમ છે આગળ પાછળ નંબર પ્લેટ વ્યવસ્થિત હોવી જોઈએ ને એ પણ જે સરકારી ધારાધોરણ પ્રમાણેની છે એ પ્રમાણેની હોવી જોઈએ એ સિવાય જો આ રીતે કોઈ પણ ટ્રાફિક રિલેટેડ નિયમો આપવામાં આવ્યો હોય તો એને પ્રોપર જાતે જઈને પ્રોપર જગ્યાએ જઈને કોઈ પણ એજન્ટની મદદ લીધા વગર જાતે આ દંડ ભરવો જોઈએ કારણ કે અત્યારે ઓનલાઈન મેમો ભરવાના પણ અમુક ફ્રોડ થાય છે તો એનું પણ વેરિફિકેશન કરવું જોઈએ જેથી સાયબર ફ્રોડનો પણ કોઈ ભોગ ના બને